બાટલો ફાટે તો આની અંદર જ ફાટે.
ફાટે તો આની અંદર જ ફાટે એમ.
ફાટે.
સર્ટિફિકેટ અને જે આવી પ્લેટ આવે છે, આવી પ્લેટ અહીંયા બને છે.
પ્રેશર ટ્યુબમાં ઉતારવાનો બાટલો, અંદર પાણી ભરેલું હોય.
I look at you and it's easy to see.
તો કેમ છે બધા ભાઈઓ, મજામાં? Welcome back to another vlog. I hope કે તમે બધા ભાઈઓ મજામાં છો. તો ગાઈસ, અત્યારે આપણે બ્લોગ ચાલુ કરીએ છીએ ઢોલરા ગામથી. તો આપણે જવાનું છે વીરવા. આપણા મામાનો એક સીએનજી નો પ્લાન્ટ છે. સીએનજી રીટેસ્ટિંગ જે આવે ને, ફોર વ્હીલમાં, રિક્ષામાં, ટ્રકમાં જેમ સીએનજી આવે ને, એમ આપણે સીએનજી બાટલાનું રીટેસ્ટિંગનો મારા મામાનો પ્લાન્ટ છે. તો આપણે વીરવા ગામ જવાનું છે. તો જો અત્યારે આપણે ઢોલરા તો પહોંચી ગયા છીએ અને ત્યાંથી બ્લોગ ચાલુ કર્યો. તો ભાઈ, આજના બ્લોગમાં હું તમને બતાવીશ કે સીએનજી રીટેસ્ટિંગ કઈ રીતે થાય. તો બન્યા રહેજો બ્લોગના અંત સુધી. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ આપણા મામાના પ્લાન્ટે. તો જો આ છે મામાનો પ્લાન્ટ. પહેલા તમને એની ટૂર દઈ દઉં. જો પહેલા તો સખિયા ઇન્ડસ્ટ્રીયલ ઝોન, બરોબર, સાપાથી 3-4 કિલોમીટર જ આગું છે અને આ અક્ષર સિલિન્ડર એની એક્ઝેક્ટ સામે જ છે. અને એન્ટર થતા જ અહીંયા આવે છે ઓફિસ. આ ઓફિસમાં સર્ટિફિકેટ અને જે આવી પ્લેટ આવે છે, આવી પ્લેટ અહીંયા બને છે. જો આવી રીતની કંઈક નંબર વંબર નથી બતાવો, આવી રીતની પ્લેટ આવે. ત્યારબાદ આગળ જતા આ મેઇન પ્લાન્ટ, બરોબર. આ પ્લાન્ટમાં જે સીએનજીના બાટલા, સીએનજીની જે બોટલ હોય આવી, એ લઈ અને પહેલાં તો અહીંયા ચેકિંગ બેકિંગ કરે, પછી આને વળે એ સિલિન્ડરના બાટલાને ઉચકાવી, જો અહીંયા સિલિન્ડરને ઉચકાવી અને આ પાણી ભરેલા ટેન્કમાં મૂકવામાં આવે. બધું તમને અત્યારે જે ટેસ્ટિંગ કરે ને એકાદો બાટલો, અત્યારે તો કોઈ આવ્યું નથી. અત્યારે મારે ધમભાઈ કરીને છે, ધમભાઈ આવ્યા નથી. એ આવે એટલે તમને બધું વિગતવાર બતાવું. આમાં જે પછી પાણી બાણી ભરી પ્રેશર આપી અને અહીંયા એ પ્રેશર ખાલી કરવામાં આવે. આ બધું તમને હું વિગતવાર હમણાં બતાવું. એક સિલિન્ડર ટેસ્ટિંગ કરે ને એટલે તમને બધું વિગતવાર બતાવું.
તો બાટલો ગાડીમાં ઉતારવાનો, પછી બાટલો અહીંયા લઈ આવવાનો, પછી વાલ ખોલવાનો, વાલ ખોલીને પછી બાટલાને પાણી ભરવાનું.
હા.
પાણી ભરીને પછી આપણે ટેસ્ટ ટ્યુબમાં નાખ. તો પાણી ભરાઈ ગયું. હવે ક્રેનથી ઉચકવાનું.
આવડી આ ક્રેન છે.
આ ક્રેનથી ઉચકવાનું. ટેપમાં દેવાનું જેથી કરીને આટા ન ફૂટે.
ટાઈટ કરી નાખવાનું, બરોબર?
ફૂલ ટાઈટ કરી નાખવાનું એમ ને?
ફૂલ ટાઈટ કરી નાખવાનો, ઉતરવાનો તો બાટલો ટ્યુબ. પ્રેશર ટ્યુબમાં ઉતારવાનો બાટલો, અંદર પાણી ભરેલું છે.
પ્રેશર મશીન એટલે આમ કેટલું ગેસ?
230, 230 લગી, 33 લગી આવે.
ઠીક.
બાટલો ફાટે તો આની અંદર જ ફાટે.
ફાટે તો આની અંદર જ ફાટે એમ.
આની અંદર જ ફાટે.
હવે આને અહીંયા શું કરવાનું?
હવે આને હવાનું પ્રેશર બહાર, પાણી અને ટાંકીનું અંદરનું હોય બધું કાઢી નાખવાનું.
અંદરનું ઓઇલ બધું કાઢી નાખવાનું.
હા, અંદર ઓઇલ જમા થઈ જાય, ગેસ હોય ને.
હા. તો કાંઈક આવી રીતની પ્રોસેસ હતી. જો ભાઈ, આ મારા ધમભાઈ. ધમભાઈ, આ સીએનજીની બોટલ રીટેસ્ટિંગ શું કામ કરાવી જોઈએ?
સિલિન્ડર ટેસ્ટિંગ દર 3 વર્ષે ફરજિયાત છે સરકારના નિયમ મુજબ.
એનું કારણ?
એનું કારણ છે કે તમારી ગાડીમાં સેફટીના હિસાબે સીએનજી સિલિન્ડરની ચેક કરાવવી પડે થિકનેસ દર 3 વર્ષે, અને ભારત સરકારના નિયમ મુજબ પછી ક્લેમ પાસ થતો નથી, વીમો પાસ થતો નથી, ગાડી ભટકાય ત્યારે તકલીફ પડે છે.
ઠીક. એટલે આ રીટેસ્ટિંગ કરાવીએ પછીની પ્રોસેસ શું? આ બોટલ રીટેસ્ટિંગ કરી.
રીટેસ્ટિંગ કરાવી, હવે તમારી ગાડી કોઈ બી સ્ટેશને, સીએનજી સ્ટેશને કોઈ ગેસ પૂરવાની ના ન પાડી શકે તમને.
અચ્છા.
વીમો પાસ થઈ જાય, ક્લેમ પાસ થઈ જાય તમારો.
થઈ ગયું?
થઈ ગયું.
તો મિત્રો, વિડીયોમાં તમે આગળ જોયું કે સીએનજીની જે સિલિન્ડર હોય એ રીટેસ્ટિંગ કઈ રીતે થાય અને શું કામ કરવી જોવે 3 વર્ષે ફરજિયાત. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓલમાં પ્રેસ કરી દેજો, જેથી કરીને હું જે વિડીયો મૂકું એનું નોટિફિકેશન તમને મળે. તો બસ આજના વ્લોગ માટે એટલું જ તે. મળીએ જલ્દી આવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગ સાથે. અત્યાર માટે એટલું જ તે. Bye bye.